નમસ્તે મોટા ભાઈ, બધા જ પ્રકારના નીંદણો પર ઉપયોગ થાય એવું કોઈ ઉત્પાદ બતાવો.
સચિન, 2 નંબર રેન્ક પર છે તે આપ.
જમીન સુરક્ષિત રહેશે કંઈ એવું આપજો.
આ લો.
સૌથી લાંબા સમય સુધી નિયંત્રણ આપે એવું કંઈ છે તમારી પાસે?
ભાઈ, ખરેખર તમારે શું જોઈએ? અરે, આ સૌથી વધારે સસ્તું છે.
મોટા ભાઈ, જે ફક્ત સસ્તું હોય છે ને તે સારું નથી હોતું. તેથી જ દુનિયા ફસાય છે. આ બધા જ ગુણ એક સાથે હોય કંઈક એવું આપો.
એક સાથે?
હા.
હા, ઊભા રહો. આ લો, પાયના પ્રમાણિત સંપૂર્ણ સમાધાન.
પાયના પ્રમાણિત ઉત્પાદથી થાય છે ઉચ્ચ ગુણવત્તા અને વધુ ઉપજવાળો પાક. આપી દો. કપાસના નીંદણોનું સંપૂર્ણ સમાધાન. જાગૃત બનો, પાયના પસંદ કરો.